તો રાષ્ટ્રપતિએ મોડી રાત્રે અનેક રાજ્યોમાં કરી છે ગવર્નરની નિમણૂક. તો ગુજરાત અને યુપીના રાજ્યપાલ અંગે હજી સુધી કોઈ નિર્ણય નથી કરાયો. ત્યારે ગુજરાતના પૂર્વ આઈએસ ઓફિસર કે કૈલાસનાથનને પોંડિચેરીના લેફ્ટનન્ટ ગવર્નર બનાવાયા છે. ત્યારે ગુજરાતના પૂર્વ પ્રભારી ઓપી માથુરને સિક્કિમના રાજ્યપાલ બનાવ્યા. ત્યારે આસામના ગવર્નર ગુલાબચંદ કટારિયાને પંજાબનો હવાલો સોંપાયો. ત્યારે ગુલાબચંદ કટારિયાને ચંદીગઢના એડમિનિસ્ટ્રેટર પણ બનાવાયા. ત્યારે ઝારખંડના ગવર્નર સીપી રાધાકૃષ્ણ બન્યા મહારાષ્ટ્રના નવા ગવર્નર. ત્યારે સિક્કિમના ગવર્નર લક્ષ્મણ પ્રસાદ આચાર્યની આસામના ગવર્નર તરીકે નિમણૂક કરાઈ. તો લક્ષ્મણ પ્રસાદ આચાર્યને મણિપુરનો વધારાનો હવાલો પણ સોંપાયો. ત્યારે પૂર્વ કેન્દ્રીય મંત્રી સંતોષ ગંગવારને ઝારખંડના ગવર્નરનો હવાલો સોંપાયો છે. ત્યારે હરિભાઉ કિશનરાવ બાગડેની રાજસ્થાનના રાજ્યપાલ તરીકે નિયુક્તિ કરાઈ છે. ત્યારે જિષ્ણુદેવ વર્માની તેલંગાણાના રાજ્યપાલ તરીકે કરાઈ છે નિમણૂક. તો રામેન ડેકાની છત્તીસગઢના રાજ્યપાલ તરીકે નિયુક્તિ કરાઈ. તો સીએચ વિજયશંકર બન્યા મેઘાલયના રાજ્યપાલ. મહત્વના સમાચાર કહી શકાય. રાષ્ટ્રપતિએ મોડી રાત્રે અનેક રાજ્યપાલોની નિમણૂક કરી છે. ત્યારે અનેક રાજ્યોમાં ગવર્નરની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરાઈ છે. ત્યારે ગુજરાત અને યુપીના રાજ્યપાલ અંગે હજી સુધી કોઈ નિર્ણય કરાયો નથી. ત્યારે ગુજરાતના પૂર્વ આઈએસ ઓફિસર કે કૈલાસનાથનને પોંડિચેરીના લેફ્ટનન્ટ ગવર્નર બનાવવામાં આવ્યા છે. તો ગુજરાતના પૂર્વ પ્રભારી ઓપી માથુરને સિક્કિમના રાજ્યપાલ બનાવ્યા. ત્યારે આસામના ગવર્નર ગુલાબચંદ કટારિયાને પંજાબનો હવાલો સોંપાયો. તો ગુલાબચંદ કટારિયાને ચંદીગઢના એડમિનિસ્ટ્રેટર પણ બનાવાયા છે. ત્યારે ઝારખંડના ગવર્નર સીપી રાધાકૃષ્ણ બન્યા છે મહારાષ્ટ્રના નવા ગવર્નર. ત્યારે સિક્કિમના ગવર્નર લક્ષ્મણ પ્રસાદ આચાર્યની આસામના ગવર્નર તરીકે નિમણૂક કરાઈ. તો લક્ષ્મણ પ્રસાદ આચાર્યને મણિપુરનો પણ વધારાનો હવાલો સોંપાયો છે. ત્યારે પૂર્વ કેન્દ્રીય મંત્રી સંતોષ ગંગવારને ઝારખંડના ગવર્નરનો હવાલો સોંપાયો છે. ત્યારે હરિભાઉ કિશનરાવ બાગડેની રાજસ્થાનના રાજ્યપાલ તરીકે નિયુક્તિ કરી છે. તો જિષ્ણુદેવ વર્માની તેલંગાણાના રાજ્યપાલ તરીકે નિમણૂક કરાઈ છે. ત્યારે રામેન ડેકાની છત્તીસગઢના રાજ્યપાલ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. તો સીએચ વિજયશંકર બન્યા છે મેઘાલયના રાજ્યપાલ.